તો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં છો? કારણ કે મિત્રો, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મિત્રો, સરસ મજાનું આપણે કેવી છે, હવા થઈ ગયેલી છે મિત્રો. આપણે નાઇન બાઇન કમ્પ્લીટ થઈ ગયેલા છે. તો મિત્રો, આપણે આજે જવાનું છે માંગલધામ એટલે કે ભગુડા. ફટાફટ મિત્રો આપણે નીકળવી છે. તમે મિત્રો વીડિયો બન્યા રહેજો, લાઈક શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો ચલીએ શરૂ કરતે. તો મિત્રો, ફાઇનલી આપણે પગી ગયેલા છીએ અત્યારે મોગલધામ. મિત્રો, સામને તમને એક પહાડ દેખાતો હશે મિત્રો, ત્યાં ઉપર પણ એક મંદિર છે મિત્રો, પણ ઉતાવળ એટલી હતી ને મિત્રો ત્યાં જઈ નથી ગયા, બરોબર. મિત્રો, તમે કોમેન્ટ કરશો તો મિત્રો અમે ત્યાં પણ જઈશું. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. મિત્રો મિત્રો આપણે આમ તેમ જોયું મિત્રો, દુકાન એવું છે, જોઈ લો દુકાન છે. બીજું દુકાન તો મિત્રો હોય તેને મિત્રો જો કેવો મસ્ત પહાડ દેખાય. તો મિત્રો અમે બધું જોઈને આવી ગયેલું છે મંદિરની અંદર. મિત્રો અહીંયા આવ્યા તો મિત્રો નજારો એવો મસ્ત હતો ને મિત્રો, આખું હરિયાળું હરિયાળું લાગતું હતું. મિત્રો અહીંયા જોઈએ તો બધા ગળદી પણ બહુ હતી મિત્રો. એમ કરીને મિત્રો અમે મંદિરના મુખ્ય દ્વાર એટલે કે મોગલધામ ભગુડા જે મંદિર છે એના મુખ્ય દ્વાર પર પહોંચી ગયેલા છે મિત્રોને અંદર જઈને દર્શન પણ કરાવવું અને આખો વ્યૂ પણ દેખાડવું. તો મિત્રો એની માટે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો આજે ગળદી બહુ જો આપણે. મિત્રો ફાઇનલી દર્શન કરાવી ગયા છે. અને મિત્રો અહીંયા જો બધું લખાયું છે આ મંગલમાં. અને મિત્રો આ બાજુ આવ્યા હતા તો મિત્રો આ બાજુ બધા માંદાને બધું કરેલું હોય, બધા ફોટા હોય ને એ બધું લગાડેલું છે, બરોબર, જોઈ લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા. અને મિત્રો આગળ આવી ગયા અને મિત્રો અહીંયા નવા નવા વ્યૂ હતા એટલે મિત્રો મેં વ્યૂ દેખાડવા માટે તમને દેખાડવા પડે વ્યૂ, કારણ કે મિત્રો તમે ફેમિલી છો. અને મિત્રો ત્યાં આવી ગયા આ બાજુ. અને મિત્રો અહીંયા પણ કંઈક છે મંદિર, એટલે મિત્રો મંદિર જ હોય ને, એમ મંદિર છે મિત્રો. અહીંયા આવી ગયા છીએ પગે લાગવા માટે, તમે પણ દર્શન કરી લ્યો અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને મિત્રો આ બાજુ અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે, એટલે કે પોચર લેવા માટે. મિત્રો આ બાજુ ગળતી હતી તેને મિત્રો અહીંયા ચોવીસે કલાક જમવાનું હોય, હાલતું હોય છે. મિત્રો તમારે આવવું હોય તો અવશ્ય અહીંયા આવો, લોકેશન મૂકી દઈશ, બરોબર.
અને મિત્રો, ફાઇનલી અમે અહીંથી પ્રસાદી લીધી. મિત્રો, પ્રસાદી પણ મસ્ત આવે છે, બરોબર. હવે એવું કાંઈ નહીં, સારું બધું આવે છે જમવાનું. મિત્રો, પ્રસાદી લઈને અમે જઈએ છીએ ઘરે. મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. Like, share and subscribe.